આપણે હવે નજીક આઈ જ્યાં દાડા ના ને પાછા એવા દુખવાના હે ને આ પેલી આપડે થતું નહિ ને મહાદેવ પીવાનું એવું વરદાન

મંદિરે હું બીજી દન આવ્યો પણ હેડ તો નકો આવ્યો મ મ મને પહેલા બહુ પહેલા હે ને એક પૂજારી હતા ઈ કણી મને કહેતા હસન હાથ સયો હા ને બીજી દન તમ બીજા કન જો તો આ પૂજી નહીં જબ્બર તારી યાદા જબ્બર હ તમે નહી બીજો ગમમે તે કોન તો હું ને પડતો એવું ગમમે થાય હું તો ચેટલામાં આયો ભંગવા દેહી સઠામ સઠામ આયો સઠામ તો હારું કેવા હો મહેનત કરજે હા આ શંકર ભગવાન ને કેજે મને આનામાં ચાર બનાવી હા હા ક્યાં પાક લાયો ને કોમકા આ મકા દેવામું અમકા ઓ શમશાન જગ્યા કોનો ગઈ તા એ ચોકન હેડે એ ચોકન હેડે લે દર્શન કરવા જઈએ ગમે તે રે આ મકાડો અમારું

મા ઓ સંધો આજે જાણે અમારું નતો ખારો જે હોય લઈ પૈસા કાટો પૈસા આટલા પૈસા લઈ લેજો આ ગડિયા ન કાઢો હેડો ગડિયા બકરી બધું કાઢો લખકીમ બકરી બધું કાઢો લઈ કશું નહિ એ મહાદેવ હું કહું ને હાથ છે એ મહાદેવ નું રૂપ હતું આ એ ના જ આ પૈસા આવ નાખી ગયા એ ના જ ને તો આપણા મરી જતા એ મહાદેવ નું રૂપ જોયો હાથ આજે આપણા હંગાથે આવું બન્યું